નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ ઉપર. પ્રથમ પરીક્ષા માટે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન અને એમાં સૌથી વધુ ગુણભાર ધરાવતો એક વિભાગ એટલે કે વિભાગ ડી, વીસ માર્ક આવશે પાક્કા. પરંતુ આ લેક્ચર છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોઈ લીધો તો વીસ માર્ક પાક્કા, એની ગેરંટી. પ્રથમ પરીક્ષામાં પ્રથમ પરીક્ષામાં વિભાગ ડી માંથી સવાલો આ લેક્ચરમાંથી જ આવશે. શરૂ કરીએ છીએ પ્રકરણ નંબર ચાર. પ્રકરણ નંબર ચાર માંથી વિભાગ ડી માંથી પૂછાતો પ્રશ્ન નંબર એક, તક્ષશિલા વિદ્યાપીઠ વિશે નોંધ લખો. તક્ષશિલા વિદ્યાપીઠ અથવા તો વલભી વિદ્યાપીઠ. અને ત્રીજો પ્રશ્ન પૂછી શકાય નાલંદા વિદ્યાપીઠ. અને એમાંથી એ કહી દઉં ખાસ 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 કે એક આ તક્ષશિલા અને નાલંદા વિદ્યાપીઠ મોસ્ટ આઈએમપી. આ બે માંથી એક સવાલ આવશે આવશે અને આવશે જ. બીજું, નાલંદા વિદ્યાપીઠ ચિત્ર આધારિત પ્રશ્ન પણ પૂછી શકાય છે. હવે કઈ રીતે પૂછાશે એનો આખો અલગથી વિડીયો આવશે કે ચિત્ર આધારિત પ્રશ્નોમાં કયા કયા ચેપ્ટરમાંથી પૂછાય છે, ચિત્ર આપેલું હોય નીચે કયો પ્રશ્ન પૂછાય છે, આખો એનો અલગથી વિડીયો આવશે, એની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અત્યારે આ ચેપ્ટરમાંથી આ ત્રણ પ્રશ્નો કરવાના છે, એટલે તમારું આ ચેપ્ટર થઈ જશે એકદમ ક્લિયર. વાત કરીએ આગળ નેક્સ્ટ પાંચમું ચેપ્ટર. હવે પાંચમા ચેપ્ટરમાંથી પહેલો પ્રશ્ન આવશે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સા. આખો ચાર ગુણની અંદર પૂછાતો આવો most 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 I M P સવાલ છે. બીજો સવાલ છે રાસાયણ વિદ્યા. આ બે માંથી એક સવાલ પાક્કો, બે માંથી એક સવાલ આવશે મોસ્ટ આઈએમપી. પછી ગણિત શાસ્ત્ર. હવે આ પ્રશ્ન તમારા ટોપિક, તમારી ચોપડીમાં આ રીતે ટોપિક વાઇઝ જ છે. વૈદિક વિદ્યા, શલ્ય ચિકિત્સા, રસાયણ વિદ્યા એવા ડાયરેક્ટ ટોપિક જ છે, પણ પ્રશ્ન સ્વરૂપે અહીંયા મેં મૂકી દીધા છે કે આવી રીતે પ્રશ્ન પૂછી શકાય છે. ગણિત શાસ્ત્રનો પ્રશ્ન કદાચ પૂછવો હોય તો ટ્વિસ્ટ કરીને પણ પૂછી શકે કે ભાઈ જે શૂન્યની શોધ ભારતની અંદર થઈ છે એ શૂન્યની શોધ કરતા વ્યક્તિ અને તેના વિશે ટૂંક નોંધ લખો, તો સમજવાનું કે શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી અને ગણિત શાસ્ત્રના સવાલની વાતચીત કરે છે. હાલો, અને ખગોળશાસ્ત્ર વિશે સમજૂતી આપો. તો આ છે પાંચમા ચેપ્ટરના most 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 I M P સવાલ કે જે વિભાગ ડી ની અંદર ચાર માર્કની અંદર પૂછી શકાય છે.
વિદ્યાકુલ છે તમારી સાથે. ઓહો, હું આપવાના છે most I M P objective, chapter wise I M P question, સૌથી વધુ ડિફિકલ્ટ ટોપિકના વિડીયો અલગથી, હારોહાર section wise I M P question, all syllabus અને ભવિષ્યવાણીને સૂર્યોદય, એ સિવાય ઘણું બધું. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો. તમારા મિત્રો સુધી આ બધી વસ્તુ શેર કરી દેજો. ભાઈ, ભૂક્કા કાઢી નાખવાના છે, પ્રથમ પરીક્ષામાં સૌથી વધારે માર્ક લાવવાના છે. ચાલીએ આગળ જઈએ. નેક્સ્ટ, ભવિષ્યવાણી અને સૂર્યોદય. હા, વિજ્ઞાનનું પેપર, ભવિષ્યવાણી નવ વાગે બે તારીખે, ત્રણ તારીખે સૂર્યોદય, પાંચ વાગે વિજ્ઞાન. હા, ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત, આ બધા જ વિષયની ભવિષ્યવાણી અને સૂર્યોદય બંને આવવાના છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લેવો, સ્ક્રીનશોટ લઈ લો તો લઈ લેજો અને ખાસ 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 આ લેક્ચરમાં આવવાનું ભૂલતા નહીં, કારણ કે લાખો વિદ્યાર્થી મિત્રો જેની રાહ જોવે છે એ ભવિષ્યવાણી અને સૂર્યોદય તમારા માટે લઈને આવવાના છે. પ્રકરણ આઠમાંથી તો કે જમીન ધોવાણ એટલે શું અને તેના અટકાવવાનો ઉપાય, એક માર્ક આનો અને ત્રણ માર્ક આના. ભૂમિ સંરક્ષણ એટલે શું અને અટકાવવાના ઉપાય, તો ચાર માર્કમાં પૂછવું હોય તો વ્યાખ્યા પણ પૂછી શકાય છે અને અટકાવવાના ઉપાય પણ પૂછી શકાય. આ બે માંથી એક સવાલ આવશે, આવશે અને આવશે, મોસ્ટ આઈએમપી. બીજું, સંસાધનના પ્રકાર અને સંસાધનના ઉપયોગો જણાવો. આ સવાલ પણ મને લાગે છે ત્યાં સુધી પેપરમાં આવી શકે છે, કારણ કે ચાર માર્કનો સવાલ છે. ચાર માર્કનો સવાલ છે એટલે આપણે કોઈ પ્રકારની કહેવાય ને કે તૈયારી ઓછી રાખવાની નથી. સવાલ આપી દીધા છે, ટોપિક સમજાવી દીધા છે, મોસ્ટ આઈએમપી મળી ગયા છે. તૈયારી માટે શેની રાહ જોવો છો? ચાલુ કરી દે મારા ભાઈ. અને હા, પ્રથમ પરીક્ષાને હળવાશમાં લેવાની નથી, કારણ કે પાંચ માર્ક કન્વર્ટ થઈને જવાના છે. એંસીમાંથી ધારો કે સાઠ, તો સો પાંચ એ કેટલા? તો કે ચાર માર્ક જ આવે. હવે આપણને પાંચ માર્ક બેઠા બોર્ડમાં ઉમેરાવાના છે, એ માર્ક આપણી માર્કશીટમાં આવવાના છે. તો પ્રથમ પરીક્ષામાં કચાશ રખાય? ન રખાય, એ મૂર્ખાઈનું કામ છે અને આપણે મૂર્ખ બનવાનું નથી, ક્યોંકિ વિદ્યાકુલના વિદ્યાર્થીઓ હંમેશા સ્માર્ટ વર્ક કરે છે. કાપની જમીન વિશે ટૂંક નોંધ લખો. ચાલો નેક્સ્ટ, કૃષિના પ્રકાર, ભારતમાં આવેલા કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારાઓ, ઘઉં અને ડાંગરના પાકની ટૂંક નોંધ, કૃષિની પદ્ધતિ. પરીક્ષાની અંદર કદાચ ઘઉં અને ડાંગર બંને અલગ પણ પૂછી શકાય છે.
તો આ આ પ્રશ્નો એમાંથી આ કૃષિના પ્રકાર અને કૃષિની પદ્ધતિ, બે માંથી કોઈ એક સવાલ, બે માંથી કોઈ એક સવાલ, એટલે નંબર આ અને નંબર આ, બે માંથી કોઈ એક સવાલ આવશે, આવશે ને આવશે જ. કા પ્રકાર પૂછશે અને કા પદ્ધતિ પૂછે. પ્રકાર પૂછે તો છ લખવાના, પદ્ધતિ પૂછે તો ત્રણ લખવાની છે. પ્રકાર અને પદ્ધતિ બંને અલગ અલગ છે, સામ સામેના પેજ ઉપર છે, ભૂલ નહીં કરતા વિદ્યાર્થીઓ, ખાસ ધ્યાન આપજો. નેક્સ્ટ, કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાનગત સુધારાઓ. આ ટેકનિકલ સુધારા અને સંસ્થાનગત સુધારા, આ બે માંથી એક સવાલ આવશે, આવશે ને આવશે જ. અને ખાસ કહી દઉં છું કે કરીને જજો અને પેપર પૂરું થાય ને પછી કહેજો કે નહીં સર, તમે જે આઈએમપી આપેલા હતા ને એમાંથી જ આવ્યું છે. રેડી? કરીને જજો એક વખત ખાલી આમ જો ભરોસો રાખો, લાખો વિદ્યાર્થીઓ ભરોસો રાખેલો છે. અને ચા અને કોફી અને કોકોના પાકને કયા અનુકૂળ સંજોગો જરૂરી છે, એટલે કે ચા, કોફી અને કોકો તેને મિક્સ પ્રશ્ન પૂછી શકાય છે અથવા ચિત્ર આધારિત પ્રશ્ન પણ પૂછી શકાય છે. એટલે ચા, કોફી અને કોકો ત્રણેય પાકની નોંધ કરીને જજો. તાપમાન કેટલું છે, વરસાદ કેટલો છે, કેવી જમીન છે અને કયા રાજ્યની અંદર ઉત્પાદન થાય છે. રેડી? એકદમ જરૂરી છે, એકદમ જરૂરી છે, એકદમ જરૂરી છે. અને ભાઈ દસમું ચેપ્ટર છે ને એ લાંબુ છે, અઘરું છે, એવી કોઈ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી. સીધે સીધું તાપમાન, વરસાદ, જમીન, પાક, રાજ્ય, આ બધી વસ્તુનું ટેબલ મસ્ત મજાનું ટેબલ બનાવી નાખવાનું, એટલે અપ ટુ ડેટ બધું યાદ આવી જાય. ઘઉંનું ડાંગરમાં, ડાંગરનું જવ જુવારમાં, તેલનું તેલીબિયામાં, આ બધું મિક્સ નહીં થાય, ક્યારે નહીં થાય. બાકી જો તમે એક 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 પ્રશ્ન મોઢે કરવા બેસશો તો આ ચેપ્ટર તમને બહુ અઘરું લાગશે. એટલે આ ખાસ શોર્ટકટ તમારા માટે એ છે કે વરસાદ, તાપમાન, આબોહવા, જમીન, રાજ્ય, પાક, આ બધાનું ટેબલ મસ્ત મજાનું બનાવી નાખવાનું છે. અને જો આ ટેબલ તમારે જોતું હોય તો આપણી આપણી માસ્ટર બેચની અંદર આવી જજો. માસ્ટર બેચમાં એડમિશન લેવા માટે નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસોની અંદર આપણે આ ચેપ્ટર તો ખરું, પણ એ સિવાય અન્ય ચેપ્ટરના પણ આપણે ટેબલ આપેલા છે, શોર્ટકટો આપેલી છે અને ઘણું બધું આપેલું છે. દરેક વિષયનું ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન ને અંગ્રેજી. ચાલીએ, Vidyakul Gujarati channel, Vidyakul standard ten topper અને Vidyakul Gujarati શોર્ટ્સ અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે ક્વોલિટી મતલબ ટોપર સ્ટુડન્ટ. અને આ ત્રણે ત્રણ ચેનલની અંદર તમને અલગ અલગ પેપરનું આઈએમપી, શોર્ટ અને અનેક વસ્તુઓ મળવાની છે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો જોવાનું ભૂલતા નહીં. ત્રણે ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ નોટિફિકેશન ઓન કરી દેજો.
ચાલો આગળ જઈએ તો પ્રકરણ નંબર સત્તર નો પહેલો જ સવાલ, ગરીબી એટલે શું અને ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો. તો યાદ કરો, બે ટકનું પૂરતું ભોજન, મોકળાશવાળી જગ્યા, રહેઠાણ, હે આયુષ્ય, ભણવાની ઉંમરે મજૂરી, આવા ટૂંકા ટૂંકા મુદ્દા બનાવેલા હશે ને વિદ્યાર્થીઓ, તો તમને આ ચેપ્ટર આવડશે. મહેનત કરવી પડશે, કન્સેપ્ટને સમજવો પડશે, હું કહેવા માંગે છે. બાકી આ વિષય તમે ગોખવા બેહો તો ન ભેગું થાય. સમજવું પડે અને સમજેલું હશે તો જાતે લખી શકશો. મૌલિકતા ચાલે છે, પણ ચોપડીના શબ્દો હોય તો તમે જાતે લખી શકો છો. બેઠે બેઠો ચોપડીના શબ્દો લખવા જરૂરી નથી. ઇઝી બનાવવાનું છે, વિષયને ઇઝી બનાવવાનો છે અને વ્યવસ્થિત મહેનત કરેલી હોય ને તો કોઈ પ્રકારની તકલીફ પડતી નથી. ચાલીએ નેક્સ્ટ, બીજો પ્રશ્ન, ગરીબી નિવારણના વિવિધ ઉપાયો, ગરીબી ઉદ્ભવના કારણ. એક આ પ્રશ્ન, એક આ પ્રશ્ન, આ બે માંથી એક આવશે જ. ગરીબી ઉદ્ભવના કારણો અને ગરીબી રેખાના લક્ષણો તમારી પ્રથમ પરીક્ષાની અંદર આવશે, આવશે અને આવશે જ. કરીને જજો, નહીતર પસ્તાશો. અને પછી ઓલી હિન્દીમાં કહેવત છે એના જેવું થાય કે અબ પસ્તાવે ક્યાં ફાયદા, જબ ચીડિયા ચુગ ગઈ ખેત. કે સાલું સરે આઈએમપી આપ્યા પણ કર્યા નહીં, પસ્તાવો થાય એના કરતા બેટર છે કરી નાખજે મારા વાલા. ગરીબી ઘટાડવાના મુખ્ય સરકારી ઉપાયોની સમજૂતી આપો. તો ગરીબી ઘટાડવા માટે સરકારે કયા કયા ઉપાયો હાથ ધર્યા છે? બરાબર, એમાં કોઈ પણ બે ઉપાય પૂછી શકાય છે. ગ્રામોદયથી ભારત ઉદય અને મા અન્નપૂર્ણા યોજના, આ મોસ્ટ આઈએમપી એવું લાગે છે. રેડી? પણ આ સિવાય સાંસદ આદર્શ ગ્રામ યોજના, આવી ત્રણ ચાર જે યોજનાઓ જે છે એ કરી નાખો એટલે મોટાભાગે ચાર પાંચ યોજનામાંથી જ કોઈ પણ બે તમને પૂછી શકાય છે. કદાચ તમને એવું પૂછે કે ગરીબી ઘટાડવાના મુખ્ય ઉપાય જણાવો, એટલું જ કે તો તમે કોઈ પણ લખી શકો છો, પણ સ્પેસિફાઈ કરી દે કે ગ્રામોદયથી ભારત ઉદય અને મા અન્નપૂર્ણા યોજના, તો આ બે યોજના વિશે જ લખવું પડે. આ બે યોજના વિશે જ લખવું પડે, નો ચાલે. કીધું હોય એ પ્રમાણે જ તમારે લખવું પડે. ચાલો, ગુજરાત બોર્ડના યુથ સ્વયં પેપર સેટ બે હજાર છવ્વીસ કમિંગ સૂન. વિદ્યાર્થી મિત્રો, હજી તો પ્રથમ પરીક્ષા છે, હજી તમારા માટે બોર્ડની પરીક્ષા બાકી છે અને આ બોર્ડની પરીક્ષા માટે ભૂક્કા કાઢી નાખે છે એવું રિઝલ્ટ દર વર્ષે જે વિદ્યાકુલ આપે છે એવું રિઝલ્ટ આ વર્ષના વિદ્યાર્થી એટલે કે તમારું પણ અમારે લાવવાનું છે. એ માટે અમે પેપર સેટ બનાવી રહ્યા છીએ.
ગુજરાતી માધ્યમ અને ધોરણ દસ અંગ્રેજી માધ્યમ બંનેનું પ્રી રજિસ્ટ્રેશન. હવે આની અંદર તમારે કોઈ પ્રકારનું પૈસા આપવાના નથી અત્યારે, ખાલી માત્ર તમારું રજિસ્ટ્રેશન કરાવી નાખવાનું છે કે સર મને પણ બોર્ડના પેપર સેટ જોશે, એટલે મારું નામ નોંધી લ્યો, આ નંબરમાં કોલ કરી અને પ્રી રજિસ્ટ્રેશન કરાવી નાખો. ઓલ ઇન વન એક જ પેપર સેટ, ગણિત, ગુજરાતી, વિજ્ઞાન, સમાજ વિદ્યા, સંસ્કૃત, હિન્દી, બધા જ વિષયો એક જ પેપર સેટની અંદર. પેપર સેટની કિંમત શું છે એની બાકીના બધા જ પ્રશ્નો હજી આવશે, પરંતુ ખાલી પ્રી રજિસ્ટ્રેશન કરાવી નાખજો આ નંબર ઉપર, જેથી જેવા પેપર સેટ આવે એટલે સીધા તમારા ઘર સુધી પહોંચી જશે. વધુ માહિતી માટે કોલ કરો સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અથવા તો ઓગણપચાસ નંબર. અને હા, બોર્ડની પરીક્ષાની અંદર જેમ તારા જેમ તમતમે છે ને, જેમ ચમકે છે ને, એમ આપણે પણ ચમકવાનું છે, સારામાં સારું રિઝલ્ટ લાવવાનું છે. જે કોઈ જે એમ કહેતા હતા ને કે તારથી નહીં થાય, એને કરી બતાવવાનું છે. કારણ કે કુછ કે બિના જે જે કાર નહીં હોતી ઓર કોશિશ કરને વાલે કી કભી હાર નહીં હોતી. પ્રયત્ન કરવાનો છે, મહેનત કરવાની છે, જબરજસ્ત પરિણામ લાવવાનું છે. પરિણામ આવે, મહેનત ખાલી શરૂ કરવાની છે. બીજું, ભારતમાં બેરોજગારી ઘટાડવાના ઉપાયોની સવિસ્તાર ચર્ચા કરો. બેરોજગારી ઘટાડવા માટે કયા કયા ઉપાયો છે એની ચર્ચા આપણે એની અંદર કરવાની છે. બેરોજગારીના અર્થ જણાવી તેના પ્રકારની વિગતે ચર્ચા. હવે પ્રકાર અથવા તો સ્વરૂપ એવો શબ્દ પરીક્ષામાં વાપરી શકે છે, તો ગભરાવાની કોઈ જરૂર નથી. સ્વરૂપ કે કે પ્રકાર કે બંને થશે સરખા. મોસ્ટ આઈએમપી આ સવાલ છે, કોઈને કહેતા નહીં. હ હા, આ તો તમે છે આપણા વિદ્યાર્થીઓ છો એટલે તમને કહી દઉં કે મોસ્ટ આઈએમપી સવાલ છે બેરોજગારીના પ્રકારો. આ પરીક્ષામાં આવે આવે ને આવે જ. ચાલે, આમાં છ છ પ્રકાર એકદમ ઈઝી જ છે, એકદમ છ છ પ્રકાર ઈઝી છે. છ છ ની શોર્ટકટ પણ આપેલી છે. જો તમને બેરોજગારીના પ્રકાર ન સમજાતા હોય તો આપણી આ ચેનલની અંદર જજો અને સત્તરમા ચેપ્ટરના બેરોજગારીના પ્રકારો અને સત્તરમા ચેપ્ટરના ગરીબીના લક્ષણો એનો એક સરસ મજાનો વીડિયો આપણી ચેનલ પર આવવાનો છે, તો જોવાનું એ પણ ભૂલતા નહીં. ચોથું ચેપ્ટર હોય, પછી પાંચમું ચેપ્ટર હોય કે આઠમું ચેપ્ટર હોય, તમારા જે અમુક અમુક ડાઉટના તમને જે જે ટોપિકના ડાઉટ લાગતા હોય એના વીડિયો આપણે અલગથી મૂકેલા છે. આપણે આઈએમપી પ્રશ્નો, જવાબ, વિભાગ એ બધું આપીએ છીએ, પણ સાથે સાથે ટોપિક પણ આપણે સમજાવીએ જ છીએ, એટલે ખાસ એ પણ ટોપિક જોવાનું ભૂલતા નહીં. વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ આપો, અથવા આ પ્રશ્ન ટ્વિસ્ટ કરવો હોય તો એવું પણ પૂછી શકે કે ભાઈ ટૂંક નોંધ લખો, ટૂંક નોંધ લખો વિશ્વ શ્રમ બજાર.
ટૂંકનોંધ લખો, વિશ્વ શ્રમ બજાર આટલું પણ આપી દે તો ગભરાવાની જરૂર નથી. વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ આપો, એ જ પ્રશ્ન છે કે વિશ્વના શ્રમિકોનું આદાન પ્રદાન એને કહે છે વિશ્વ શ્રમ બજાર. અને ભારતની અંદર જે નાગરિકોની જે ખોટ વર્તાય છે એ બધી ચર્ચા આપણે આ સવાલ જવાબની અંદર કરવાની રહેશે. રેડી? તો આ હતા વિભાગ ડીના સવાલો. ખાસ આ બધા સવાલો જે આપેલા છે એ કરીને જવાના છે, ભૂલ નથી કરવાની, ભૂલ કરવાની નથી. હજી પણ સમય છે તમારી પાસે, તૈયારીમાં લાગી જજો મારા ભાઈ, નહીતર પછી તમને એમ થાય કે નહીં સવાર સરે સવાલ આપ્યા હતા પરંતુ કર્યા નહીં. ચાલો, તો આ સાથે આજના લેક્ચરને આપણે છે આપણે વિરામ. ખાસ વિભાગ ડીના આઈએમપી તમને કેવા લાગ્યા છે એ કોમેન્ટમાં જણાવી દેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. ફરી મળીએ છીએ નવા લેક્ચરની અંદર, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.